જય માતાજી, રામ રામ સીતારામ. આજે અમારે અતિ સુંદર પહેલી વાર આવી રિંગમાં એકલી. એને કહું પહેલી વાર આવી જોઈ હા, એને કાચ બહાર કાઢી હવે અને થોડાક દી આમ ટ્રેન કરે ને એટલે એવા થઈ ગયા. દોડી હે તુફાન મહાદેવ જેવી છે, એની માં એવી દોડે. જોઈ હજી હું પકડવા નથી એટલે આમ નાડો બાંધીને ચાલુ કરી. રિંગ મોટી હે, બે દી દોડો ને એટલે પછી મોકરી કર મૂકીએ એટલે દોડશે. છે અતિ સુંદર એટલે અતિ સુંદર જ. 8-9 મહિનાની થઈ પણ આજ પહેલી વાર આવી તો એ દોડે. જો હાઈ ક્લાસ અમારે તુફાન કરતા સારા દોડે. પહેલી વાર આવી તો એટલે તુફાન હારી દોડે તો મહાદેવ ને એની મા પણ એવા દોડે એમ. બીકણી બહુ છે પણ હવે જોઈ અને થોડાક દી વાહે પડશે ને એટલે એવા થઈ જાય. કપારમાં ફૂલ છે એક વાર ને કપારમાં ચાંદલો ઈ ગયા અમારે ત્યાં ચાંદલો, અને પાછળના બે પગ વાઈટ છે. બીકણી બહુ છે પણ હવે મેળે આવી જાય. આમ દોડશે ને ખુલ્લી થાય ને તો હરી ગઈ હમણાં. હાલો હાલો એ માતા. બે ત્રણ દી આમ નાડામાં દોડો છે એટલે પછી એકલી દોડશે. તણે તો આમાં ક્યાંક પાઇપમાં નીકળી જાય, હવે ભડકે તો નીકળી જાય. પછી અમારે ઓલા નહીં લઈ આવીએ હિવાર ના કહે અભિજીત નહીં. એને અભિજીત હમણાં એમણો બાંધ્યો એકલો એટલે કાલે એને સર્વિસ કર્યો ને ધમાર્યો ને એ નથી પકડવા દેતો. હાલ હાલ નાના હોય ને એટલે આમ હાથ ફેરવા રખાય ને એવા કરો ને તો એને વાંધો ના આવે. આને ધવરાવવી હતી પણ પછી ધવરાવી બંધ કરવી પડી કે આ મોટી થાય એટલે હાથમાં જ નથી રહેવાની. લાગે તમને આમ જબરી ઘોડી, બહુ જબરી જ નથી પણ ઓહરી ગઈ હમણાં. હમણાં બાંધી મૂકી 10-15 દી થયા અને બીજું શું કરે, આને લાઈનમાં જ લેવી પડે. પાછી દૂધ પીતી નથી. ને અમારે ઘરે પહેલી જ વસેરી આવી, 10 વસેર આવ્યા ત્યાં. એટલે લાડકી બહુ હે એને, લાડકી બહુ હે પણ હવે અડવા જ નથી દેતી કોઈને. હવે થોડાક દી આમ હાલે ને તો થઈ જાય રેડી. દોડશે મહાદેવ જેવી છે એને એનો ભાઈ એવો રિંગમાં દોડે, આપણે કાંઈ ન કરવું પડે, ઊભું જ પડે ખાલી. દોડશે એવી. માતા માતા. એમ તો નાની હતી તેને મા ફેરી આવતી પણ કંઈક આવેલી હે, બાકી તો આવી નતા.
શરદી બરદી નીકળી જાય હેડા. બે દી આમ દોડશે એટલે પછી તો એકલી દોડશે. એને બે ત્રણ દી આમ દોડશે ને એટલે એકલી મળશે દોડવા. મહાદેવ અમારે એવા જ હતા, દબદબાટી બોલાવી દે મહાદેવ અમારે. જય આવે અમારી આન બાન ને ચાની હર ને આવી રિંગમાં આલીશાન તુફાનની માં આવી. પુષ્કરમાં જઈને હાથમાં નંબર લઈ આવી. હારા માણસ છે એમ તો વાહેથી આપ્યો પાછો. એને કે અહીંયા તો નહોતા બોલ્યા. પછી વાહેથી કોકની વાહે પડી ગયો, ફરિયાદ બરિયાદ ઠોકી કોઈ ક્યાંથી યાર ને કે પછી કહે તમને કે તમારી ઘોડીનો સાતમો નંબર આવ્યો. મેં કીધું તે દી હું કરતો હતો નંબર દેતા. હવે થોડા થોડા થતા હતા સાહેબ નહીં કે હવે તમારો ઘોડા નહીં કે ચોથો હે. મેં કીધું ભાઈ ઘોડાને ચોથો હતો તો બોલ્યા હતા આઠમો. તો કે ભૂલ થઈ ગઈ બોલવામાં ને આમ તેમ નહીં કે આવા આરામીન દીકરા ને રોકડા જ લે બધા કે એવા આરામીન દીકરા હે. આપણો તુફાન પહેલો નંબર હતો, આલિશાની બીજો ત્રીજો કે આવો તેમ હાથમો તો નતો જ, કારણ કે એક ઘોડી એવી એક હતી પચકલિયા, એ ઘોડી ભારી હતી. એને જ બિચારાને અમારે જે એને તો નંબર જ ન દીધો એ કંઈ. એને કે પંજાબની ઘોડી હતી પચકલિયા, એ ઘોડી ભારી હતી, એને તો એકય નંબર ન દીધો, બીજો ને કે ત્રીજો કે ચોથો પાંચમો કે સાતમો કે કાંઈ નહીં. અમને તો સાતમો જ આપ્યો. આપણે તો કડકા માણસ રોગો લઈ આવ્યા હતા કે આપણે પૈસા કઈ દીધા જ નથી. મેં કીધું ક્યાંય દેવાય નથી, એને ક્યાંય દેવાય નથી. હમણાં ભાઈ કોઈને જવું હોય તો મોગા, મોગા હે ને બહુ મોટો મોટો શો હે. ઓલો હે ને ગોલ્ડન રોક વાળો ઘોડાવાળો એ કરે. આપણે તુફાનને નાન લઈને જાવું હતું, પણ તુફાન બીમાર પીડ્યો ને એટલે નથી જવું. નકર તો પેલો ઇનામ હે ને 5 લાખનું ટ્રેક્ટર હે, બીજું ઇનામ બુલેટ હે, ત્રીજું ઇનામ કંઈક મોટરસાઇકલ હે પલ્સર, અને ચોથું ઇનામ 51,000 હે, અને પછી વાહે છ ઇનામ હે ને એમાં 21,000 ને 11,000 ને એવું બધું છે. 10 ઇનામ સુધી દેવાના, 60 ઇનામ દેવાના હે પંજાબમાં હે મોગા. એટલે જો કોઈને જવું હોય ને તો ભાઈ ત્યાં ગા જેવું હોય ને કદાચ ત્યાં ખોટું નહીં થાય, કારણ કે એ માણસ પૈસાવાળો હોય. જો કે અહીંયા તો નંબર લઈ આવ્યા હતા, એનો ઘોડો હતા રોકડા કરી, એટલે કંઈ નક્કી ન હોય કે ના આવે, પણ ઇનામો જબરા જબરા હે ને 60 ઇનામ દેવાના હે. એટલે કોઈને જવું હોય તો મોગા હે ભાઈ, એનો મોગા 6, 7 અને 8 તારીખ, એના કે 6, 7 અને 8 12મા મહિનામાં, એના 12મા મહિનામાં હે. પછી ભાઈ આ કોઈને વિદેશ જવું હોય ને તો એક છે આપણામાં, તો એ તમને બતાવીએ.
એને એ બતાવીએ આપણે. નામ તો મને બોલતા તો નહીં આવડે આ દેહનું નામ, કારણ કે એવું આટિયારીનું નામ હે. આપણે મોબાઈલમાં બતાવીએ ને બોલીએ ખરા. એટલે આ બોસ્નિયા હે, એવું બોસ્નિયા થતું હે ભાઈ. પછી તો તમે આમ જોઈ લીજો. વર્ક પરમિટ હે, બોસ્નિયા વર્ક પરમિટ, ખેતી કામ. જો આમાં લખેલું હે, ખેતી કામ, કામદારો, પગાર 700 યુરો, આવાસ મફત આપે, જમવાનું ખોરાક બે વખત ખોરાક આપવામાં આવે છે. કામનો સમય દિવસ દીઠ 8 કલાક. ઓટી એટલે એ તો આપણે ખબર નથી પડતી ઓટી કામ થતું હોય. કામકાજના દિવસો અઠવાડિયામાં 6 દિવસ. પછી આગળ વાંચીએ થોડુંક, આમાં શું હે કંઈ આપણે બહુ નથી ટપ્પો પડતો ભાઈ. પ્રક્રિયા સમય છે 2થી અઢી મહિનાથી 3.5 મહિના, આપણે 5-6 મહિના કહીએ. કુલ ખર્ચ છે 5 લાખ રૂપિયા. દસ્તાવેજો સાથે 1,50,000 રૂપિયા આપવાના, વિઝા પછી 3,50,000 રૂપિયા. ઇનકાર દ્વારા કિસ્સામાં રિફંડ યુરો 500 યુરો રિફંડ પાત્ર નથી. એટલે કોઈને ભાઈ જવું હોય ને આમાં તો તમે આલિશાન દોડે જોતા જજો. આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. બોસ્નિયા એવો દેશનું નામ છે, એ યુરોપનો જ છે. ને એમાંય 20 વર્ષથી 45 વર્ષની ઉંમર છે અને પગાર 700 યુરો એટલે 70,000ના આજુબાજુ થાય. અને અઠવાડિયામાં સદી કામ છે. ખાવા પીવાનું, રહેવાનું, ટ્રાન્સપોર્ટિંગ, વીમો બધું એની માથે છે. અને 5 લાખ રૂપિયામાં બધું આવી જાય ભાઈ. એટલે કોઈને જવું હોય ને તો ઓછા રૂપિયા હોય તો એ દેશ છે ને એમાંય પછી તમને યુરોપનો દેહ એટલે નાગરિકતા મળી જાય. અને નાગરિકતા મળી જાય એટલે બીજા દેશોમાં ગમે ત્યાં જઈ શકીએ. ઓછા પૈસા હોય ને 5 લાખ 10 લાખનો મેળો હોય તો નોર્વેમાં જાજો, પગાર બહુ ભારી છે. 2,88,000 છે. 10 લાખ ન થાય એમ હોય તો આમાં જવાય. ત્યાં જઈએ એટલે 5 વર્ષની હક થઈ જાય તો ગમે 28 દેશમાં આપણે ફરી શકીએ. અને કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. અને મોબાઈલ નંબર છે 98252 05389. અને ગાયુંવાળા ને ઘોડાવાળા એમ કયો એટલે હાલે. જોઈ લ્યો આપણે આલિશાન કહેવાય ને કે આલિશાન હાલે. એ બહુ ન દોડે. ઓલી જોઈ દોડતી હતી અતિ સુંદર, એને અતિ સુંદર દોડતી હતી, દબદબાટી બોલતી હતી. એવું હા ભાઈ ઘોડાવાળાનું તો એને ઘોડાવાળાનું આવું છે.
આના હિયારામાં જેમ દોડવે ને એમ બીમારી ન પડે ને કાંઈ ન થાય એમ હરા.